બિહાર વિધાનસભા ચૂંટણીના આજે પરિણામો આવતા સંપૂર્ણપણે ભાજપની તરફેણમાં દેખાઈ રહ્યા છે. આ સમાચાર લખાય છે ત્યાં સુધી વલણો દર્શાવે છે કે ભાજપ પાસે નીતિશ કુમાર વિના અને મહાગઠબંધનને તોડ્યા વિના બિહારમાં સરકાર બનાવવા માટે પૂરતી શક્તિ હોઈ શકે છે. ચૂંટણી પંચના વલણો દર્શાવે છે કે ભાજપ એકાણું બેઠક ઉપર આગળ છે. અંતિમ પરિણામો આ સ્તરની આસપાસ રહેવાની શક્યતા છે. જો ચિરાગ પાસવાનની બાવીસ બેઠકો ઉપર લીડ, એચએએમની પાંચ બેઠકો અને આરએલએમની ચાર બેઠકો આમે ઉમેરવામાં આવે તો એનડીએનો બહુમતનો આંકડો એટલે કે એકસો બાવીસ બેઠકો ઉપર પહોંચી રહ્યો છે. બિહાર વિધાનસભા ચૂંટણીના વલણો દર્શાવે છે કે બધા એનડીએ પક્ષો બસો બેઠક ઉપર આગળ છે. ભાજપ પાસે એકાણું, નીતિશ કુમારના જેડીયુ સેવન્ટી એટ, ચિરાગ પાસવાનના એલજેપીઆર એકવીસ, જીતનરામ માંઝીના એચએએમ પાંચ અને ઉપેન્દ્ર કુશવાહાના આરએલએમ ચાર પર છે. બિહારમાં એનડીએને મળેલી પ્રચંડ જીતને ઉજવવા માટે વડોદરા જિલ્લા ભાજપ દ્વારા આજે બપોરે અઢી કલાકે ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ફટાકડા ફોડીને અને ઉત્સાહભેર આ વિજયની ઉજવણી કરવામાં આવી હતી. આ અંગે માહિતી આપતા વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે બિહારમાં થયેલી ઐતિહાસિક જીત વડોદરાના કાર્યકરોમાં પણ ઉત્સવનો માહોલ સર્જી રહી છે. આ વિજય માત્ર રાજકીય જીત નથી, પરંતુ વિકાસના માર્ગે દેશ આગળ વધી રહ્યો છે તેનું પ્રતિબિંબ છે.
દેશના યશસ્વી વડાપ્રધાન સન્માન્ય નરેન્દ્રભાઈ મોદીજીના આગેવાનીમાં જે બિહારની અંદર એનો વિશ્વાસને વિશ્વાસ રાખી અને જે એનડીએની સરકાર બની રહી છે મિત્રો, દરેક રાજ્યની અંદર અમારી સરકારો બની રહી છે, એમના નેતૃત્વની અંદર જે ચૂંટણીઓ લડતા હોય છે મિત્રો, ત્યારે બધી ભવ્ય વિજય થયો છે.
જિલ્લા કાર્યાલય ખાતે કરે છે અને સૌ ઉમેદવારો જે છે અને વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી શુભકામનાઓ પાઠવીએ છીએ, કે આવનારા દિવસોમાં પણ જે કંઈ રાજ્યોમાં ચૂંટણીઓ આવી રહી છે એમાં પણ અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર એનડીએની પૂર્ણ બહુમતીથી બનાવશે.
જે બસો થી બાર જે ચૂંટણી જે સીટો અમે જીતાશી તો દેશના યશસ્વી વડાપ્રધાનને અને ભારતીય જનતા પાર્ટીના ત્યાંના તમામ કાર્યકર્તાઓને આવા નવા વિજય ઝલંત કાયમ માટે રાખે એવી ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને જેને પણ મહેનત કરી છે અમે અઢળક એમને શુભકામના પાઠવી છે વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતી.
અને અમારા કાર્યકર્તાઓનો પૂરેપૂરો વિશ્વાસ કે આવનારા દિવસોમાં પૂરા ભારતમાં ખૂબ મોટા પ્રમાણમાં બનાવશે એ અમારા સૌ કાર્યકર્તાઓની પણ આશા છે. અને અમે સૌ અને અમારી એનડીએ અમે તમામ એવી બાહેધરી પણ આપીએ છીએ.
આ જીત બાદ તમે હવે પાલિકાની અને જિલ્લા પંચાયત
ભારત માતા કી જય.
મિત્રો, દરેક ચૂંટણીઓ જે ભારતીય જનતા પાર્ટીના કમળના બેનરો ઉપર જે લવા લડવાના છે એ દરેક ચૂંટણીઓ નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય કે જિલ્લા પંચાયત હોય કે તાલુકા પંચાયત હોય, એ આ જ રીતે ભવ્ય જીત અમારી રહેવાની છે અને રહેશે અને અમારા કાર્યકર્તા થકી અમે જીતવાના છે એવી અમે અપેક્ષા રાખશું મિત્રો.